નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ માધાપરની અંદર. એટલે સૌથી પ્રથમ Technical Ahir Guru આપ સૌનો આભાર માને છે. તો મિત્રો, આજે વાત કરવાની છે માધાપરના વીરાંગનાઓની, જેને કહેવાય છે કે ભારતભરની અંદર જે આ માધાપરની જે વીરાંગનાઓ છે, જેમણે વીર પુરુષ જેવો કામ કરી બતાવ્યું છે. તો આજે વાત કરીએ આ વીરાંગનાઓ વિશે. તો બેન, જ્યારે પણ 1971નું યુદ્ધ થયું ત્યારે તમારામાંથી બધા ગયા હતા કે કોણ કોણ ને કેટલા જણા ગયા હતા?
ઘણા ગયા હતા. માધાપરમાંથી પહેલે દિવસે તો 30થી 35 બાઈ ગયું હતું. અમે આ એક બજારમાં રહેતા. હા, બેને ને.
હા હા એટલે તમે એક જ બજારમાં હતા?
મારી બાજુમાં. હા, તો હું ઘરમાંથી નીકળું સવારમાં એટલે આને બોલાવું.
બરાબર.
એક છોકરી નાની હતી એટલે હું હાલજે લાલી.
હા.
એટલે એ ઝપટ ઝપટે આવે.
બરોબર.
હા.
ત્યાં તમે એરપોર્ટે ત્યાં પહોંચ્યા ત્યારે તમને આમ કેવું લાગ્યું ત્યાં પહોંચ્યા ત્યારે?
ત્યારે અમે જોઈને પણ અમને આમ ધ્રુજારી વચ્ચે કે આવું બધું.
હા.
હા, કે આવડું બધું નુકસાન કરી નાખ્યું આ લોકોએ.
બરોબર.
અને આ બહુ ઓલું થયું કે હવે ક્યાં શું કરશી આ?
બરોબર.
હા.
માસી, જ્યારે આમ માથેથી પાકિસ્તાનનું આમ પ્લેન આવતું હોય ત્યારે તો આમ મગજમાં આમ જો ડર જેવું લાગતું હતું કે ક્યાં છંતાઈ જતા હતા ભુજ એરપોર્ટ, કેવું લાગતું હતું?
સંતાઈ જતા હતા.
હા.
હા, પહેલે દિવસે ડર લાગો, પછી તો અમને ડર કઈ ન લાગ્યો.
જતું રહ્યું.
જતું રહ્યું કે નહીં, આ આપણે દેશ બચાવવો હોય, હવે મરીશું તો અહીંયા ને પછી જે થવાનું હશે એ થશે.
બરોબર.
હા.
પછી ત્યાં જમવાનું અને તમારા ભોજન ને કેવી રીતે મળતું હતું?
અમને ભોજન પહેલે દિવસે તો મળ્યું જ નહીં.
બરોબર.
હા, તો પછી ભુજથી આવતું હતું અમારું સ્વામિનારાયણ મંદિરેથી.
સ્વામિનારાયણ મંદિર.
હા, તો અમે પહેલે દિવસે લઈ જ નતા ગયા.
હા હા.
પછી ત્યાંથી આવ્યું ને અમે સુખડી આવીને ફ્રૂટ આવ્યું, થોડું થોડું ખાય ને કામ કરતું.
બરોબર. એમ કે?
હા, એમ કરતા હતા ને એમ કરતે કરતે અમે બધું કામ કરીને.
ત્યાં તમે કેટલા, માસી, તમે કેટલા દિવસ ત્યાં રનવેમાં કામ કરવા માટે ગયા હતા?
2 દી ગઈ હતી.
તમે 2 દિવસ ગયા હતા. તમે માસી?
હું 72 કલાકે 72 કલાક હાજરી દીધી અમે.
72 72 કલાક?
હા.
અમે બધું
જોઈ શકો છો મિત્રો, 72 કલાક તમે હાજરી દીધેલી ત્યાં.
નાની હતી ને એટલે પછી
મારી બેબી માંદી થઈ.
હા, તમારી દીકરી નાની હતી. માસી, તમે કેટલા દિવસ ગયા હતા?
હું તો કાયમ ત્યાં જ મુલે જતી હતી પહેલેથી એ.
પહેલેથી ને.
પણ અને 8-10 દી, 4-5 દિવસ હાલી એટલે કાયમ 72 કલાક ભરી લીધી.
એમ કે?
ત્યાં ને ત્યાં.
બરોબર. તમને જ્યારે અહીંયા જાણ કોણે કરી કે ત્યાં હાલવાનું છે કે આવી રીતે બોમ્બ પડ્યું છે કે એવી રીતે?
અમારા ત્યાં ઉપર ત્યાં જે મોટા સાહેબો હતા ને ફૌજી લોકો, જે વિજય કણિકા, ઓ પીસીલાલ, ઓ વિજય કણિકાના ભાઈ લક્ષ્મણ કણિકા, ત્યાં કને મોટા હતા ફૌજી લોકો ઈ.
હા હા. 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 બરોબર. હા હા.
તો એને ત્યાં કને ઈ બધું જોઈને પછી એને કલેક્ટર સાહેબને જાણ કરી.
બરોબર.
કે હવે શું થાય, કલેક્ટર સાહેબને જાણ કરી.
હા.
ગોપાળાનંદ સ્વામી હતા, એને જાણ કરી કે આવું થઈ ગયું એ તો હવે શું કરશે?
બરોબર.
માધાપરમાં ઠેકેદારે એને બોલ્યા.
બરાબર.
બોલી તો એ કે 6 મહિના લાગી જશે, 6 મહિના સુધી કાંઈ પ્લેન બંધ રહે? તો પછી માધાપર આવ્યા.
ના રે, સાચી વાત.
માધાપર આવીને પછી સરપંચને વાત કરી. અમારા સરપંચ હતા જાદુભાઈ શેઠજી હિરાણી. તો એને વાત કરી તો કે હા, અમે બાઈ લોકો આવશે.
બરોબર છે. બરોબર.
અને અમારી જે લીડર હતી સુંદરબાઈ જેઠા માધાપર, એ તો ભગવાનનગરે ગયા.
હા. હા. બરોબર છે.
હા, એ અમને વાત કરી કે બેનો હવે આવી રીતે છે, તો અમે કીધું અમે તૈયાર જ છીએ.
હા. બરોબર.
અમે આપણો દેશ બચાવવો હોય તો અમે જે થવાનું હશે થશે.
બરોબર. બરોબર. પણ આમ તમે હિંમત સાથે બધાએ સાથે મળીને કામ કર્યું હતું એમ ને?
કોઈ હશે તો હા, હિંમત.
અત્યારે માધાપરમાં કેટલી બહેનો હશે જે તમારા તે વખતે હાલ્યા હતા એવા અત્યારે?
બસ આજે અમે ગયા હતા, 14-15 બાઈ હતી.
હવે
14-15 જેટલા બહેનો રહ્યા છે. તો આજે તમે મોદીને મળવા ગયા હતા?
બીજા બીજા કોઈ હાલવા જેવાય નતા એવું છે.
મોદીને મળવા ગયા તો તમે શું આપ્યું મોદી સાહેબને?
અમે તો કાંઈ ના આપ્યું.
કઈ ના આપ્યું. એને
શું આપ્યું ને?
વૃક્ષ?
ના એને
એને આપ્યું અમને.
સિંદોર, આ સિંદૂરનો રોપો આપ્યો,
હું તો મેં કીધું ગુલાબ
હા,
સિંદૂરનો રોપો.
કમળ ફૂલ લઈ આવી
બરાબર.
હા,
બધા કે નથી
હા
એ છે ને સુંદરવન બનશે ત્યાં, જ્યાં આપણું આજે ત્યાં કને જે મુલાકાત થઈ હતી ને
ફળવું નથી દેવું. એટલે હું કમળ લઈ આવી. થાય
હા હા, બરોબર.
ત્યાં સુંદરવન બનશે, એમાં ત્યાં લોકો એ રોપશે, ત્યાં કને બધા આમ બોલાવશે.
રોકશે ત્યારે તમને બોલાવશે.
હા, એ અમને હાથમાં આપ્યા હતા.
બરોબર બરોબર બરોબર.
રાખી હું લઈ લઈશ.
ના ના, સરસ સરસ.
રાખી લે, રાખી લે આજે. હા,
બાકી આમ તે વખતનું અત્યારે આમ અત્યારે કદાચ એવું થાય તો તમે તૈયાર છો એમ ને?
હા,
હું જાઉં,
એમ કા?
અમે જાય જાય બધાય કામ નહીં થાય તો
હું જઈશ
હા,
અમે અમારી પાછળના ને બધેને પાછળને સપોર્ટ દેસી, અમે હાજર ઊભી ને.
થાશે ખરી. સપોર્ટ દેશી, બધાને સપોર્ટ, બાયુને બતાવશે.
એટલે 1971 જેવી પણ અત્યારે તમારે હિંમત એવી જ છે.
હા, હિંમત અમે આ પાછળ નહીં ખસકી, હિંમત દેસી કરવા વાળા બીજા આવી જશે.
પણ જો છે ને
છોકરીને ઊભી કરશી જોવાને ને
અમારી બેનું હશે, આ દીકરી બેનું, એને અમે સપોર્ટ દેશી કે
હા
ઊભા કરશી બીજાને.
હા,
જાઓ અને કામ કરો, અમે પણ હાલી હાલી સાથે
તમારી સાથે જ થઈ
બરોબર.
તમારે અમે પાણી પીરાવશી કે તમને ગમે તે અમે કામ કોઈ સાથ આપશે.
હા,
પણ હાલો હાલો.
અમે હાલો, હિંમત નથી હાલવા.
સાચી વાત. તો નમસ્કાર મિત્રો, આ બહેનોએ જે પોતાની હિંમત બતાવી છે, જે 1971 જેવો જનૂન હતો એ અત્યારે 2025માં પણ એવો જ આ ચારેય બહેનોની અંદર એ જનૂન જોવા મળી રહ્યો છે મિત્રો. તો Technical Ahir Guruના આપ સૌને ધન્યવાદ અને આ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ સૌનો બહેનોનો.